રાપરના રવેચી ધામ ખાતે આજથી પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. યજમાન પદે પ્રવીણભાઈ તન્નાએ ત્રીજી વખત કથાનો લાભ લીધો. વિશ્વ પ્રસિદ્ધ સંત પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથાનો આજે રાપર તાલુકાના રાપર તાલુકાના રવેચી ધામ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. મા રવેચીના પ્રાંગણમાં આજે મોરારી બાપુની કથાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાના પ્રારંભ પૂર્વે વિશાળ પોથી યાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે બેન્ડવાજાની સુરાવલીએ સંતો, મહંતો, આગેવાનો અને પરમ પૂજ્ય મોરારી બાપુના સેવકગણની ઉપસ્થિતિમાં આ વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા વાતે ગાતે નીકળી હતી. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કથા મંડપમાં પહોંચી ત્યારે અભૂતપૂર્વ પ્રવીણભાઈ તન્ના અને તેમના પરિવારજનો અને મોરારી બાપુના સેવકગણ, સંતો, મહંતો દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને પોથી પધરાવવામાં આવી હતી. પોથી પધરાવવાનો લાભ સૌ કોઈ લીધો હતો. ત્યારબાદ મોરારી બાપુએ પોતાની આ રામકથાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સૌથી ઉલ્લેખનીય બાબત એ છે કે રવેચી ધામ ખાતે જે મોરારી બાપુની કથાનો આજે વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે સાંજે કથા છે. આવતીકાલે સવારના નવ ત્રીસથી લઈને એક ત્રીસ સુધી કથા રાબેતા મુજબ ચાલુ રહેશે. આજે આ કથામાં અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, યોગેશભાઈ તથા અન્ય સંતગણો ખાસ ઉપસ્થિત હતા. તેમની તેમની સાથે રાપર વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય રાજકીય મહાનુભાવો, આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. તમામનું કથાના આયોજક અને દાતા પ્રવીણભાઈ તન્ના પરિવાર દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને સંતોનું પણ વિશેષ સ્વાગત સાથે સામૈયા પણ કરવામાં આવ્યા હતા. સૌ કોઈ પ્રત્યે દાતા પરિવાર અને કથાના યજમાન પ્રવીણભાઈ તન્ના પરિવાર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી અને કથાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને કથાનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. એક તરફ ધોમધખતો તડકો અને બીજી બાજુ પરમ પૂજ્ય મોરારી બાપુની અતિ વિનમ્ર અને શીતળ કહી શકાય તેવી વાણીમાં સૌ કોઈ ભાવિક ગણો આજે કથાના પ્રથમ દિવસે ભીંજાયા હતા. આવતીકાલે સવારે નવને ત્રીસ કલાકે રાબેતા મુજબ કથાનો પ્રારંભ થશે. પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથામાં નવ દિવસ સુધી શેરડીના રસની સેવા આપવામાં આવશે. આજે પણ ધોમધખતા તાપમાં આ શેરડીના રસનો સૌ કોઈ ભાવિક ગણોએ લાભ લીધો હતો અને કથા દરમિયાન શેરડીનો રસ વિનામૂલ્યે આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી.
જય સિયારામ. આજે રવેચી ધામ મધ્યે પૂજ્ય બાપુની કથા ચાલી રહી છે, ત્યારે આ કથાનો મનોરથ બાબુભાઈ મેઘજી શાહ, માજી નાણામંત્રી, એમને ત્રીસ વર્ષ પહેલાં બાપુને વિનંતી કરેલી કે બાપુ, તમે અમને રવેચી મધ્યે એક કથા આપો. ત્યારે છેલ્લે ધોળાવીરા બાપુ હમણાં આવ્યા હતા, ત્યારે એમણે કીધું કે હવે બાબુભાઈ, તમારી બી હવે ઉંમર થઈ ગઈ છે અને હું તમારો મનોરથ પૂરો કરું છું અને હવે આ કથાનું કામ છોકરાઓ ઉપાડી લેશે અને પ્રવીણભાઈ તન્ના એમને આપણે આ કથાના યજમાન તરીકે, એટલે એમણે આ બધું કરેલું છે અને આજે એ આ સંકલ્પ બાબુભાઈનો આજે અહીંયા પૂરો થાય છે. અત્યારે અત્યારે બાપુનો, પૂજ્ય બાપુનો ઉતારો સુવઈ ગામમાં આપેલો છે, વાડીલાલ શેઠની વાડી પર, અને કાર્યક્રમો ત્યાં આગળ બાપુ પાંચથી સાત ત્યાં આગળ હાજરી આપશે અને વિવિધ કલાકારોના કાર્યક્રમો યોજાશે એ દરમિયાન.
જય સિયારામ સૌને. આજે જ્યારે મેં પહેલાં જ કહ્યું તેમ વાગડ સૌથી આગળ, તો એ વાગડમાં અને એમાં પણ રવેચી માતાના ધામમાં, પવિત્ર તીર્થધામમાં જ્યારે આજે શ્રી બાપુ દ્વારા રામકથા યોજવામાં આવી છે, ત્યારે ને આ કથાના મુખ્ય જજમાન જેને કહી શકાય, એટલે જેના ઉપર બાપુની પૂર્ણ કૃપા છે, ભગવાન રામની પૂર્ણ કૃપા દ્રષ્ટિ છે, ત્યારે આ રીતના કાર્ય થઈ એવા પ્રવીણભાઈ તન્ના, જે આપણા મૂળ કચ્છના જ છે, એના દ્વારા કચ્છમાં વાગડમાં ત્રણે ત્રણ કથાઓ, રજવાણી હોય, ધોળાવીરા હોય કે રવેચી ધામ હોય, ત્રણે ત્રણ કથાના જજમાન એ રહ્યા છે. ત્યારે એમણે પણ ભગવાન પાસે પ્રાર્થના કરી કે ખૂબ એના ઉપર કૃપા વરસતી રહે. અને બાપુની જો કથાની વાત કરીએ તો ચોત્રીસમી કથા છે અને અમે ગૌરવ લઈ શકીએ કે સૌથી પ્રથમ કથા એ અમારા અંજારમાં શરૂઆત કરી હતી બોતેરમાં, ત્યારે બાપુની પ્રથમ કથા હતી અને ત્યાર પછી બીજી કથા હતી ખેડૂત ગામમાં. તો આ રીતે બાપુએ કથા કચ્છ માટેથી અનેક પ્રકારના એવા રામકથા દ્વારા સમગ્ર કચ્છ જિલ્લામાં, કચ્છમાં, ગુજરાતમાં જ્યાં જ્યાં કચ્છીઓ વસતા હોય એના માટે થઈ રામચરિત્ર. હવે તો વિશેષ આપણે બધાને આનંદ થાય, કેમ કે ભગવાન રામનો પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ચૂક્યો છે. એટલે સમગ્ર ભારતનું અત્યારે જે વાતાવરણ છે, સમગ્ર ભારતવાસીઓને જ્યાં જ્યાં વસતો હોય, દેશ વિદેશમાં વસતો હોય, સમગ્ર ભારતમાં એ રામમય છે. ત્યારે એવા દિવસોમાં અને એવા પ્રસંગે જ્યારે રામકથાનું આયોજન કરાયું છે, તો ખરેખર વાગડવાસીઓને નહીં, સમગ્ર કચ્છ અને ગુજરાતમાં જ્યાં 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 કચ્છીઓ વસતા હોય રામકથાનો લાભ લઈ શ્રવણ, મનન અને નિત્યાભ્યાસ, માત્ર સાંભળવાથી નહીં, પોતાના જીવનમાં કંઈક ઉતારે, પોતાના જીવન ઉતારીને પોતાનું જીવન સાર્થક કરે. કલવ કેશવ કીર્તનાય, કલયુગમાં કીર્તનનું મહત્વ છે, તેમ ભગવાન રામનું ભજન કરતા કરતા એ પોતાનું જીવનને સાર્થક કરે અને રાષ્ટ્ર ઉપયોગી, દેશ ઉપયોગી ગૌ માતાની સેવા કરતા રહે, એ સૌની અભ્યર્થના. અસ્તુ, સૌને જય સચ્ચિદાનંદ. રાધે રાધે.
રવેચીમાં જય સિયારામ બધા ભાઈઓને. આ રવેચીમાનું ધામ છે, ત્યાં મોરારી બાપુ દ્વારા કથાનું પાન કરાવેલ છે. ત્યાં આજે નવ દિવસ માટે અમે શેરડીના રસની પ્રસાદી રાખેલ છે. તો જે ભાઈને પ્રેમથી પધારવો અને શેરડીના પ્રસાદી લેવા બધા ભાઈઓને વિનંતી છે. આ શેરડીના પ્રસાદના આયોજનમાં ગામના બધાનો સહયોગ અમને સારો મળ્યો છે અને અમે ચાહીએ છીએ કે બધાનો સારો મળે. આ અમારા ગ્રુપના બે ચાર ભાઈઓને જેનો બી નામ છે અમે કોઈને ડિક્લેર કરવા માંગતા નથી. મા અમને મનોરથથી પરિવાર તરફથી જે કથાનું આયોજન છે એમનો બી સહયોગ સારો મળ્યો છે અને બધાને આનંદ આવે અને બધાને આનંદથી રસ શેરડીનો પીવાનો છે. બધાને જય માતાજીની.
જય માતાજી.